Soch News, एक नई सोच के साथ।
Kalol Panchavati વિસ્તાર ખાતે આવેલી જોયફુલ સ્કૂલખાતે ઓ એન જી સી સુરક્ષા એરિયા વિભાગ એક અને સિક્યુરિટી એજન્સી દ્વારા સુરક્ષા જનજાગૃતિ માટેનો કાર્યક્રમ યોજાયો. કલોલના પંચવટી વિસ્તારમાં આવેલી joyful international learning academy school ખાતે બાળકોને ઓએનજીસી અને સિક્યુરિટી એજન્સી દ્વારા સુરક્ષા અને સલામતી તેમજ ફાયર સેફ્ટી અંગે માહિતગાર કરવામાં આવ્યા. ઓએનજીસી એરિયા વનના ઇન્ચાર્જ શ્રી સુરેન્દ્ર ચિખલકર અને તેમની સુરક્ષા ટીમે સિક્યુરિટી અવેરનેસ વીક બે હજાર ચોવીસના ભાગરૂપે સુરક્ષા અને સલામતી ઉપાયોને લઈને આશરે ત્રણસો પચાસ પ્લસ વિદ્યાર્થી, ગામવાસીઓ અને સરકારી અધિકારીઓને જાગૃત કરવા માટે સુરક્ષા જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આકસ્મિક પરિસ્થિતિમાં કેવી રીતે આગ બુઝાવવી તેનું પ્રદર્શન પણ સામેલ હતું. આ કાર્યક્રમ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધી કલોલની જોયફુલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો. તેમજ ઓએનજીસી દ્વારા બાળકોને જનરલ નોલેજને લગતી વિવિધ પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, જેમાં બાળકોને જેનો યોગ્ય જવાબ આપતા બાળકોને પ્રોત્સાહક મોમેન્ટો, ટ્રોફી પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર, જોયફુલના ટ્રસ્ટી ગોવિંદભાઈ પટેલ, આઈસી સુરક્ષા વિસ્તાર આઈના સુરેન્દ્ર એમ ચિખલકર, કેશી દેશમુખ, આચાર્ય એસજી ગોસ્વામી કોલેજ, એએસઆઈ કલોલ તાલુકા પોલીસ સ્ટેશનના ધવલ બારોટ, જોયફુલ સ્કૂલ પ્રિન્સિપાલ શ્રીમતી દર્શિની વરખેર, એરિયા મેનેજર ઓએનજીસી અનુરૂપ દાસ, સરફેસ આઈસી સઈસ ફાયર સ્ટેશન ધીરેન્દ્ર ગાયકવાડ, સિક્યુરિટી સુપરવાઇઝર વરુણ દાવડા રહ્યા હતા. તેમજ ઓએનજીસી એરિયા એક સુરક્ષા ટીમ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ફાયર સેફ્ટી અંગેનું માર્ગદર્શન મેળવી અને ફાયર સેફ્ટી અંગેની ટ્રેનિંગ લીધી હતી, જેમાં જોયફુલ સ્કૂલના ટ્રસ્ટી ગોવિંદભાઈ પટેલ ઓએનજીસીના તમામ અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
રોલ.
હું ડૉક્ટર કેસી દેશમુખ, આચાર્ય, PHG Goswami arts and science college. તેરમી ડિસેમ્બરના રોજ સંસદ ભવન ઉપર થયેલા હુમલાના અનુલક્ષમાં એક જનજાગૃતિની અભિયાન ચલાવવામાં આવે છે. ભારત સરકાર અને ઓએનજીસી આના મુખ્ય કાર્યક્રમ કરવાવાળા છે, જનજાગૃતિ કરવાવાળા. એના ભાગ સ્વરૂપે ઓએનજીસી દ્વારા આજના દિને જોયફુલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને જનજાગૃતિ કેવી રીતના કેળવવી, માહિતી કેવી રીતના પહોંચતી કરવી, જ્યાં ક્યાં પણ એવું લાગે કે ચોરી થઈ રહી છે કે પછી અજાણતી વસ્તુ ક્યાંક જોવામાં આવે કે કોઈક અજાણતી વ્યક્તિ, શંકાસ્પદ વ્યક્તિ શંકાસ્પદ પરિસ્થિતિમાં જોવામાં આવે તો એની માહિતી તાત્કાલિક પહોંચાડવી. એના જે નંબરો છે એ પણ એમની જોડે શેર કરવામાં આવ્યા અને વિદ્યાર્થીઓને પણ ક્વિઝ દ્વારા અનેકવિધ પ્રશ્નો પૂછીને માહિતી મેળવવામાં આવી, જેથી કરીને એની અંદર પણ જાગૃતિ આવે. આવા પ્રકારના કાર્યક્રમો ભારત દેશની અંદર દરેક જગ્યા ઉપર થવા જોઈએ, દરેક સ્કૂલની અંદર થવા જોઈએ. હવે સરકાર દ્વારા નિયમ તો કરવામાં આવ્યો છે કે ફાયર એક્સટિંગ્વિશર્સ હોય, પણ ફાયર એક્સટિંગ્વિશર્સ કઈ રીતના ચલાવવા એ આવડવું એ પણ જરૂરી છે. દરેક જગ્યા ઉપર નિષ્ણાત માણસો પહોંચી શકતા નથી, તો વિદ્યાર્થી જાતે નિષ્ણાત બને એના માટેનું ટ્રેનિંગ આજના દિવસે આપવામાં આવ્યું. કાર્યક્રમ બહુ જ ઇન્ફોર્મેટિવ અને નોલેજેબલ રહ્યો. આવા કાર્યક્રમો દરેક જગ્યા ઉપર થાય એવી તાતી જરૂરિયાત છે.
मैं सुरेंद्र चिखलकर, ओ एन जी सी सिक्योरिटी विभाग में सुरक्षा अधिकारी। तेरह दिसंबर दो हज़ार एक में जो पार्लियामेंट अटैक हुआ था, उसके प्रत्यार्थ पूरे भारतवर्ष में ओ एन जी सी द्वारा जन जागृति प्रोग्राम का आयोजन किया जाता है। उसी का एक रूप आज जॉयफुल स्कूल में गोविंद भाई के मार्गदर्शन में आज हमने यहाँ पे एक प्रोग्राम आयोजन किया है। उस प्रोग्राम में हमने सभी बच्चों को सुरक्षा के बारे में, सेल्फ सेल्फ के बारे में, सेफ्टी के बारे में, फायर के बारे में अवगत करवाया कि अपने आप को कैसे सुरक्षित करना है। खास करके इस प्रोग्राम में बच्चों ने बढ़ चढ़ कर भाग लिया है, उन्होंने हमको सहयोग दिया है, उन सबका आभार व्यक्त करता हूँ और इसी प्रकार का आयोजन हम पूरे भारतवर्ष में करते रहेंगे। धन्यवाद।